વાટલિયા પ્રજાપતિ શ્રી સમસ્ત પીપલીયા પરિવાર દ્વારા સ્નેહ મિલન તથા ઇનામ વિતરણ સમારોહ બે હજાર ત્રેવીસ ચોવીસ યોજવામાં આવ્યો હતો. વાટલિયા પ્રજાપતિ શ્રી સમસ્ત પીપલીયા પરિવાર દ્વારા સ્નેહ મિલન તથા ઇનામ વિતરણ સમારોહ બે હજાર ત્રેવીસ ચોવીસ યોજાયો હતો. કાર્યક્રમમાં સવારે સાડા નવ કલાકથી સાડા બાર કલાક દરમિયાન પરિવાર દ્વારા આયોજિત ચિંતન શિબિરમાં પરિવારના અનુભવી અગ્રણીઓ, યુવાનો, શિક્ષિત સભ્યોએ ભાગ લઈ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પરિવારના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ માટે યોગ્ય રોડમેપ તૈયાર કરી અમલ કરવાનો રહ્યો. બપોરે પાંચ કલાકથી દસ કલાક દરમિયાન પરિવારના સ્નેહ મિલન તેમજ ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો, જેમાં નાના ભૂલકા દીકરા દીકરીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટક જેવી પ્રવૃત્તિ દ્વારા પરિવારને વિવિધ સંદેશાઓ આપવાના પ્રયાસ કરાયા. શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ બદલ પરિવારના ધોરણ એકથી બારના તેજસ્વી તારલાઓને સન્માન એવોર્ડ તેમજ ઇનામ આપી સન્માનિત કરાયા. પરિવારના બાળકોએ જિલ્લાના કક્ષા, રાજ્ય કક્ષા તેમજ રાષ્ટ્રીય કક્ષાએ શૈક્ષણિક કે ઇતર પ્રવૃત્તિમાં મેળવેલા વિશિષ્ટ સિદ્ધિઓ બદલ સન્માનિત પણ કરાયા હતા. આ સ્નેહ મિલન તથા ઇનામ વિતરણ સમારોહ પરિવાર પ્રમુખ શ્રી ડોક્ટર મનોજભાઈ ટી પીપલિયા, ઉપપ્રમુખ શ્રી નરોત્તમભાઈ પીપલિયા, પ્રવીણભાઈ પીપલિયા, મંત્રી શ્રી કેતનભાઈ પીપલિયા, સહમંત્રી મનસુખભાઈ પીપલિયા, ખજાનચી શ્રી ઉમેશભાઈ પીપલિયા અને સહખજાનચી ભાવેશભાઈ પીપલિયા વગેરે કમિટી સભ્યો દ્વારા આયોજન કરાયું હતું.
ડૉક્ટર મનોજભાઈ ટી પીપલિયા, ગામ ભાદરા.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માગો છો?
આજનો અમારો સમસ્ત પીપલિયા પરિવારનો સ્નેહ મિલન અને ઇનામ વિતરણ સમારોહ બે હજાર ચોવીસ છે. આ પ્રોગ્રામમાં અમે વિશેષ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, જેમાં વિદ્યાર્થીઓને ઇનામથી પ્રોત્સાહિત કરીએ છીએ, દાતાઓને સન્માન કરીએ છીએ, અમારું સંગઠન મજબૂત રહે એના માટે ગામે ગામ અમારા પ્રતિનિધિઓ છે તેને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. અને વિશેષ વસ્તુ એ છે કે અમે આ વખતે ચિંતન શિબિરનું આયોજન કરેલું. પરિવારનો શૈક્ષણિક, આર્થિક એમ સર્વાંગી વિકાસ થાય તે માટે પરિવારના દરેક લોકો માટે ઓપન ફોર ઓલ, ક્વેશ્ચન કરે, આન્સર આપીએ અને બેસ્ટ સજેશન હોય એ સજેશનને અમે ફ્યુચરમાં એપ્લાય કરી.